Ahmedabad Udaipur national highway પર ગમખ્વાર અકસ્માત, સાતના ઘટના સ્થળે મોત, એક ગંભીર થતાં સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા. અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે અડતાલીસ પર શામળાજી હિંમતનગર હાઈવે રોડ પર આજે વહેલી સવારે ગોઝારો અકસ્માત સર્જાયો હતો, જેમાં ઇનોવા કાર ટ્રેલર પાછળ ધડાકાભેર ઘૂસી જતા આ અકસ્માત સર્જાયો હતો, જેમાં ઘટના સ્થળ પર જ સાત લોકોના કમકમાટીભર્યા મોત થયા હતા, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થતાં હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. શામળાજીથી અમદાવાદ તરફ જઈ રહેલ આ કાર અકસ્માતનો ભોગ બની હતી. અકસ્માત એટલો ભયંકર હતો કે ફાયર વિભાગ દ્વારા ગાડી કાપીને સાત જેટલા મૃતદેહોને દોઢ કલાક જેવી ભારે જહેમત બાદ બહાર કાઢવામાં આવ્યા હતા. અકસ્માતના પગલે કારનો કચ્ચરઘાણ નીકળી જતા કારને ગ્રેડર વડે કાપવામાં આવી હતી. અકસ્માત અંગેની જાણ થતાં એકસો આઠ, ફાયર વિભાગ, Himmatnagar A division, traffic police, D Y S P, S P સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. મળતી માહિતી અનુસાર આ તમામ લોકો અમદાવાદના છે, જે પૈકી એક ઘાયલ કે જે અમદાવાદના કુબેરનગરનું હોવાનું સામે આવ્યું છે. અકસ્માતના પગલે હાઈવે પર ટ્રાફિક સર્જાતા પોલીસે હાઈવે ખુલ્લો કરાવ્યો હતો. નોંધનીય છે કે આ નેશનલ હાઈવે અડતાલીસનું છેલ્લા પાંચ વર્ષથી વધારે સમયથી ફોર લેનમાંથી સિક્સ લેનમાં રૂપાંતર થઈ રહ્યું છે. આડેધડ ડાયવર્ઝન અને ખખડધજ હાઈવેને લઈને અનેકવાર અકસ્માત સર્જાતા હોય છે. તંત્રના પાપે આ અકસ્માત સર્જાયો હોય તેવું સ્થાનિકો માની રહ્યા છે. તંત્રની બેદરકારી ચોક્કસ રીતે દેખાઈ રહી છે. રિફ્લેક્ટર પણ લગાવેલ નથી, તો વાહનો પાછળ પણ રિફ્લેક્ટર ન હોવાથી રાત્રિ સમય દરમિયાન આ પ્રકારના અકસ્માત સર્જાતા હોય છે. Reporter Jigar Pandya, Yashvi Gujarat news, Himmatnagar.
Gujarat के sabarkantha district में शामलाजी से हिम्मतनगर वाला जो नेशनल हाईवे है, उस पर आज सुबह इनोवा कार एक ट्रक के पीछे टकरा गई थी। उसमें सात लोगों की मौत हो चुकी है और एक व्यक्ति जो जीवित है, हनी तोलवानी, उसको हॉस्पिटल ले जाया गया है। अभी पुलिस और मेडिकल टीम कार्रवाई कर रही है अपनी।